RAJKOT જિલ્લાના જેતપુરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ખેડૂતો પોતાનો માલ લઈને માર્કેટ યાર્ડ પહોંચી રહ્યા છે. જેતપુર માર્કેટ યાર્ડમાં વીસ મણ મગફળીના એક હજાર ત્રણસો છપ્પન ભાવ મળતા ખેડૂતો ખુશ જોવા મળ્યા. RAJKOT જિલ્લામાં પાછોતરા વરસાદના કારણે મગફળીના તૈયાર પાકને ભારે નુકસાન થયું હતું. એવામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતો મગફળી લઈને યાર્ડમાં પહોંચ્યા. સાડા છ હજાર ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું, જેમની પાસેથી ક્રમ મુજબ મગફળીની ખરીદી કરાશે. ગીર સોમનાથના કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ હલ્લો મચાવ્યો, હોબાળો મચાવ્યો. કારણ હતું કે ટેકાના ભાવ જે નક્કી કર્યા છે એ પ્રમાણેના ભાવ ન મળવા. મગફળીના ટેકાના ભાવે ખરીદીના બદલે બજાર ભાવે ખરીદી કરતા ખેડૂતો વિફર્યા. ખેડૂતોએ યાર્ડનો રસ્તો બંધ કરી હરાજી અટકાવી. સરકારે પ્રતિ મણ મગફળીના એકસો છત્રીસ રૂપિયા ભાવ જાહેર કર્યા છે, પણ યાર્ડમાં એક હજારથી એક હજાર બસો પંદર સુધીના ભાવ બોલાયા, જેને લઈને ખેડૂતો નારાજ થયા. હોબાળા બાદ ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચ્યા અને આવેદન આપ્યું. હોબાળા બાદ યાર્ડના સત્તાધીશોએ દાવો કર્યો કે અન્ય યાર્ડ જેટલો જ ભાવ આપવામાં આવે છે, કોઈ ખેડૂતને અન્યાય નથી કરાતો.